और ये ग्राउंड के बाहर जबरदस्त।
ભલે ભલે. અરે, કોણ બોલિંગ કોણ નાખે છે?
નમસ્કાર મિત્રાનો, કેમ છો? ગુજરાત વ્લોગમાં તુમના બધાના સ્વાગત આહા અને ડાંગમાં ફેમસ आहे તો આટીભાઈ આજના ચેનલમાં બોલશે.
તો ડાંગ જિલ્લા દ્વારા આયોજિત એસપી કપ દો હજાર પચીસ આજના કાર્યક્રમમાં અમારા સાહેબ બે બોલ ગુજરાતીમાં બોલશે.
આજે એસપી કપ બે હજાર પચીસનું આયોજન ડાંગ પોલીસ દ્વારા કરવામાં આવે છે, જેમાં પોલીસ, ફોરેસ્ટ, શિક્ષણ વિભાગ આવા અલગ અલગ સરકારના વિભાગો તથા હોમગાર્ડ, જીઆરડી અને પબ્લિકની ટીમો સાથે મળીને વીસથી વધુ ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે. પોલીસ અને પબ્લિક વચ્ચે ખૂબ સારા સંબંધોનું સર્જન થાય, એક હકારાત્મક અભિગમ કેળવાય, આ બાબતે આ એસપી કપ ટુર્નામેન્ટનું આયોજન ડાંગ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. જેમાં ક્રિકેટની સાથે સાથે જ નવા જે ત્રણ કાયદા આવ્યા છે, ભારતીય નાગરિક સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ, આ ત્રણ કાયદાઓનું પણ અવેરનેસ, એસઓજી દ્વારા એન્ટી ડ્રગ કેમ્પેઇન, ટ્રાફિક બાબતે અવેરનેસ, સાયબર ક્રાઇમનું અવેરનેસ, આવા અલગ અલગ પ્રકારના અવેરનેસના કાર્યક્રમો પણ આ ટુર્નામેન્ટમાં કરવામાં આવે છે. જેથી રમતગમતની સાથે સાથે પબ્લિકને પોલીસની જે જે કામગીરી છે તે બાબતે તેમને જાણકારી મળી રહે અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન થાય તો તેઓ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરીને પોતાના સમસ્યાનું સમાધાન કરી શકે, એ માટે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
Thank you.
ખાસ કરીને આપણા પોલીસ અધિક્ષક શ્રી જગાણિયા સાહેબનો હંમેશા એપ્રોચ રહ્યો છે કે દરેક પોલીસ, જીઆરડી, હોમગાર્ડ અને દરેક વિભાગો એક તો ફિટનેસ પ્રત્યે જાગૃત રહે અને અરસપરસ જે છે એકાબીજાને સંકલનમાં રહે, તેમજ પ્રજા પણ પોલીસની સાથે હંમેશા સુમેળભર્યા સંબંધ અને મિત્રતાનો ભાવ રહે તે હેતુસર આવા ઘણા પ્રોગ્રામ જે છે એ અવારનવાર આપણે હેડક્વાર્ટરમાં થતા હોય છે. થોડા સમય પહેલાં નવરાત્રિનું પણ ભવ્ય આયોજન આપણા સાહેબની પ્રેરણાથી અને પાટીલ સાહેબે સુપેરે પાર પાડેલ હતું. એમ જ આ ટુર્નામેન્ટમાં ત્રેવીસ જેટલી ટીમોની એન્ટ્રી આવેલી છે, જેમાં સિવિલ હોસ્પિટલ, મહિલા અને બાળ સુરક્ષા, શિક્ષણાધિકારીની ટીમ, પંચાયત, જિલ્લા પંચાયતની ટીમ, બે પ્રજાની ટીમ જેવી જુદા જુદા ફોરેસ્ટની ટીમ, આવી બધી જુદા જુદા સરકારના વિભાગોની ટીમો આમાં પાર્ટિસિપેટ કરી રહી છે.
જે આયોજન છે એ પોલીસ અને પબ્લિક બંને વચ્ચે સૌહાર્દપૂર્ણ સંબંધ સચવાઈ રહે અને પોલીસની એક પોઝિટિવ ઇમેજ પબ્લિકમાં આવે એ માટે કરવામાં આવ્યું છે. તો ફરી એકવાર આપનો આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે આ ટુર્નામેન્ટથી આપણે સૌ ખૂબ સારી રીતે આગળના કામો પણ કરી શકશું, એક હકારાત્મક ઉર્જા લઈને આપણી ફરજ નિભાવી શકીએ એવી આશા વ્યક્ત કરું છું. Thank you.
Thank you very much sir. આ ટુર્નામેન્ટની વાત કરવામાં આવે તો ફક્ત ચાર દિવસ જેટલા ટૂંકા ગાળામાં જ વિકેટ બનાવવાથી લઈ, ટ્રોફીઓ મંગાવવાથી લઈ, ટીમોને એપ્રોચ કરી, એમના શેડ્યુલ ગોઠવી અને ખૂબ ઝીણું ઝીણું પણ ઘણું બધું કામ હોય છે કોઈ પણ આયોજનમાં. તો આમાં ખાસ કરીને આરએસઆઈ વિજય પટેલ સાહેબ, આઈરે સાહેબ, જીઆરડીના જવાનોની ખૂબ મહેનત છે. વિકેટ બનાવવામાં નાસિરભાઈ વગેરેની પણ ખૂબ મહેનત છે. ફક્ત ત્રણ દીમાં વિકેટ પણ બનાવી દીધી છે. સાહેબે કીધું એમ રમતગમત ઉપરાંત ડાંગ પોલીસના કેટલાક સારા કામો છે, જેમ કે આપણે જાણીએ છીએ કે દેવી પ્રોજેક્ટ અને સંવેદના પ્રોજેક્ટ હેઠળ ખૂબ આપણે એક પ્રજાલક્ષી કામો પણ કરેલા છે આ ડાંગ જિલ્લામાં. ત્યારબાદ ડિટેક્શનના કામો જોવામાં આવે તો છેલ્લા એક વર્ષમાં કોઈ એવો મોટો ગુનો, કોઈ ઘરફોડ ચોરી કે કોઈ એવું બાકી રહેલ નથી. તમામમાં ડાંગ પોલીસે જે છે આરોપીઓ પકડી જ પાડેલા છે. રિસન્ટલી વઘઈની ટ્રક ચોરી હોય, સાપુતારાની ગઈકાલે જે ઘરફોડ ચોરી જેમાં પણ દાહોદથી આરોપી પકડેલા છે. આ સિવાય તેરા તુજકો અર્પણ અંતર્ગત દસેક લાખ જેટલા કિંમતના મોબાઈલ એલસીબીએ રિકવર કરી અને એના મૂળ માલિકોને પરત આપેલા છે. સાયબર ફ્રોડમાં ગયેલા લગભગ આઠેક લાખ જેટલા રૂપિયા છેલ્લા એક વર્ષમાં આપણે વિક્ટિમ્સને પરત અપાવેલ છે. તો આ બધા કામોની સાથે સાથે પોલીસનું જે મેઇન કામ છે એ પણ ખૂબ જ છેલ્લા એક વર્ષથી સારું રહ્યું છે. અને આ પ્રસંગે હવે વધારે સમય નહીં લેતા હું સૌપ્રથમ એસપી સાહેબને હું વિનંતી કરીશ કે આ એસપી કપ બે હજાર પચીસની ટ્રોફી જે છે એનું અનાવરણ કરે, એને અનકવર કરે અને આપણે બધાય આ પ્રસંગે આને તાળીઓના ગડગડાટ સાથે આને આપણે વધાવી લેશું. એસપી સાહેબને વિનંતી કરીશ કે ટ્રોફીનું અનાવરણ કરે.
તેમજ મૌખિક રીતે પણ આ એસપી કપ બે હજાર પચીસને ઓપન કરવાની જાહેરાત એસપી સાહેબને જ વિનંતી કરીશ કે ઓપન કરશે.
અત્યારે હું એસપી કપ બે હજાર પચીસ ઓપન કરવાની અનુમતિ આપું છું.
ત્યારબાદ આપણો એસપી કપ બે હજાર પચીસ હવે શરૂઆત થઈ ગયેલી છે, તો બંને ઓપનિંગ મેચ છે હોમગાર્ડ અને જીઆરડીની ટીમ વચ્ચે, તો ફટાફટ દોડીને ત્યાં લાઇનઅપ થાય ત્યાં સુધી અમે એસપી સાહેબને ત્યાં સુધી લઈ આવીએ. બંને ટીમો ત્યાં આગળ જે રીતે રિહર્સલ કર્યું એ રીતે લાઇનઅપ થઈ જશે, હોમગાર્ડ અને જીઆરડીની ટીમ. બાકીના તમામ લોકો જે છે એ એમની આજુબાજુ થોડા દૂર રહેશે. પાટીલ સાહેબ રાઈટ આર્મ સ્પિન બોલિંગ નાખશે, સ્પિનમાં આવી જશે. और ये ગ્રાઉન્ડ કે બહાર જબરદસ્ત શોટ. આ બીજો.
અરે, કોણ બોલિંગ કોણ નાખે છે? નમસ્કાર મિત્રો, RT DANGI COMEDY Dang Ahwa Dang જિલ્લા પોલીસ દ્વારા આયોજિત એસપી દો હજાર પચીસ ટુર્નામેન્ટમાં જો સ્ટોલ લાગવેલા અને તે સ્ટોલમાં બેન પણ હાય અને કાશ માટે સ્ટોલ લાવેલા હોય તો આપણે બેન બોલશે.
આપણે છે ને હમણાં સાયબર ક્રાઇમ પેલું ફ્રોડ બહુ વધી રહ્યું છે અને ઇઝીલી લોકો છે ને જે સાયબર પેલા હોય ને અપરાધીઓ, ઇઝીલી રીતે પૈસા કમાય છે અને આપણે એમાં ફસાઈ જતા હોય.
હા હા બરાબર. બરાબર.
ગુજરાતી લોકો તો વધારે જ ફસાઈ જતા હોય.
વધારે ફસાય જાય.
ફ્રૂટમાં.
હા, એટલે જો એવો બનાવ બને તો ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરવાનો
હા
બરાબર
અથવા તો આ તેની વેબસાઇટ છે, બરાબર?
હા, એના પર રિપોર્ટ કરી શકાય.
આના પર તમે રિપોર્ટ કરી શકાય.
બરાબર
પછી આપણો પાન કાર્ડ નંબર છે, ઓટીપી છે, સીવીવી કે ક્યુઆર કોડ અજાણ્યા વ્યક્તિને આપવાનો નહીં.
નહીં આપવાનું.
બરાબર
આપી દઈએ એટલે ફસાઈ જઈએ.
બરાબર
પછી ફ્રી ગિફ્ટ હોય, ફ્રી લોન હોય, ફ્રી ઇન્ટરનેટ માટેની લિંક પર ક્લિક નહીં કરવાનું.
હા હા,
બરાબર
આવી લિંક કરે ને, લિંક પર ક્લિક કરીએ ને એટલે બધી આપણે ડિટેલ્સ જતી રહી.
ડિટેલ બધી એના પર નીકળી જાય. હા,
બરાબર.
હા, નીકળી જતી. અજાણી વ્યક્તિનો વિડીયો કોલ કે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે ને તો સ્વીકારવાની નહીં ખાસ.
બરાબર.
આના ઉપર પણ બહુ મોટા મોટા બનાવ બનેલા છે.
પાસવર્ડ સુરક્ષિત રાખો અને નિયમિત બદલો.
અને બદલો, આપણો પાસવર્ડ હોય ને એ સુરક્ષિત રાખવાનો અને થોડા થોડા અંતરે એને બદલતો રહેવાનો.
બરાબર. તો મિત્રો, ડાંગી ભાષામાં સાંગોલા જાય તો આજકાલ આદિવાસી શાલા ખૂબ જ ક્ષેત્રોમાં એ હે, કાંઈ તો કેમેરા થતા હતા, કાં તો ગાડી થતા, ફેસબુક પર ઇન્સ્ટાગ્રામ પર થતા હતા, આ ગાડી વેચવાની છે, અમે સૈનિક છે, અમે મિલિટરી વાળા છે, અમે આ વેચીએ છે, અને એવી રીતે આપણે
એનું નામ આપીને બહુ લોકોને છેતરતા છે. ઓટીપી આપે ને સ્કેનર આપે ને એવું બધું કરીને ફ્રોડ વાળા બહુ લૂંટી લઈ જાય. એટલે માટે અમે મેસેજ તમારા સુધી પહોંચાડતા છે કે તમે અજાણ્યા વ્યક્તિનો સંપર્ક ના કરો, બ્લોક કરી દેજો, કેમ કે નવા નવા.
ઓટીપી ના આપવાનું.
હમ
મેં પોતે સાડત્રીસ હજારને ફ્રોડમાં છું, એટલે મિત્રો મેં તમને એક મેસેજ પાઠવું છું, તમે પણ નહીં આવી ભૂલ કરતા.
નવું આવે
હમ
પેલું પૈસા વાળું.
પૈસા હા, પૈસા અત્યારે છે ને સાવ પેલો ટેક્સ્ટ મેસેજ આવે છે અને આપણને એમ થાય કે ક્રેડિટ થયા છે આપણામાં દસ હજાર કે એમ ક્રેડિટ કરે
પૈસા વાળું. હા,
ના
બરાબર
અને આપણને એમ થાય કે ક્રેડિટ થયા છે એટલે તરત આપણે છે ને આપણે પાસવર્ડ નાખીને જોતા હોઈએ છીએ, ચેક કરીએ કે આપણામાં ક્રેડિટ થયા કે નહીં.
બરાબર
અને આપણે જો ચેક કરવા જઈએ ને એટલે તરત આપણા પૈસા નીકળી જતા હોય છે.
બરાબર
એટલે એના માટે શું કરવાનું? જો આપણે જોવા જઈએ ને તો પહેલા તો આપણે ખોટો પાસવર્ડ નાખવાનો અને પછી આપણો જે રિયલ પાસવર્ડ છે ને એ પછી નાખવાનો.
બરાબર બરાબર બરાબર
આવો પણ બનાવ બને છે.
પેલા આપણે કેવું કે દસ પંદર મિનિટ રાહ જોવાની, દસ પંદર મિનિટ રાહ જોઈને પછી આપણે ખાતામાં ચેક કરવું હોય કે આ બેલેન્સ આવ્યું છે કે નહીં, એ પછી ચેક કરવાનું.
બરાબર બરાબર.
ને જો આપણાથી રહેવાય નહીં કે ચેક જ કરવું છે, તો પેલા આપણે જે આપણી એમપી એ પિન હોય ને એ ખોટો નાખવાનો પાસવર્ડ, પેલા ખોટો નાખવાનો અને પછી એ પાછો ખરો નાખીને જોઈ લેવાનો.
હા હા, બરાબર
પણ મોટે ભાગે આપણને કોઈ મફતમાં એવા પૈસા તો આપવાનું નથી, એટલે આપણે થોડું સામાન્ય બુદ્ધિ વિચારીને એ બધું ટાળવું જોઈએ.
બરાબર. કોઈ નહીં આપે. હા, બરાબર
સલાહ મારી ને સાવચેતી તમારી છે ભાઈ.
અને થોડું હા તમારી.
બરાબર. Thank you. વાંધા નહીં બેનસિંહ, જો એ દોન શબ્દ सांगनात સાયબર ક્રાઇમ ફ્રોડ હોય તેને માટે, એટલે યો મેસેજ તમે આગળ ફોરવર્ડ કરજા.